તો નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો વિશ્વભરની અંદર મોંઘવારીનો માહોલ, એક સાથે પેટ્રોલ ગેસના ભાવમાં મોટો વધારો, તો ખેડૂતો થયા ગુસ્સામાં, રસ્તાઓ બ્લોક કર્યા. તો આ વર્ષનું ચોમાસું સારું, ખેડૂતોને જલસો. પાલભાઈ આંબલિયાની મોટી જાહેરાત, મોટું કૌભાંડ ઝડપાયું. તો પાક ધિરાણ લોન માફી અંગે મોટા સમાચાર, ખેડૂતો માટે નવું મશીન આવી ગયું, હવે આવક વધશે. તો ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાત બાદ વિશ્વમાં આવશે મહામંદીનો માહોલ, સાવધાન. તો 2000 રૂપિયાનો હપ્તો આ તારીખે આવવાનો છે. અને આજના સૌથી મોટા Gujarat સમાચાર, khedut samachar જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવું તો પહેલા આ ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી દરરોજના સમાચાર તમને સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાતીઓને મોટો ફટકો લાગ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફો લાદ્યા છે અમેરિકામાં, ત્યારબાદ જે છે તે વિશ્વભરની અંદર મોંઘવારી એકાએક વધી ગઈ છે. મિત્રો, ગઈકાલે જ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, ગુજરાતમાં મોટો ફટકો પડ્યો છે. હવે ગેસ સિલિન્ડરનો ભાવ એક સાથે ખૂબ વધારો કરી દેવામાં આવ્યો છે. સોમવારે મિત્રો દેશને મોંઘવારીનો મોટો ફટકો પડ્યો હતો, કારણ કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 10-20 રૂપિયા નહીં પરંતુ એક સાથે 50 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. આની પછી મિત્રો ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે તેમને પહેલા 500 રૂપિયામાં ગેસ મળતો હતો, હવે તેમને 550 રૂપિયામાં મળશે. તેની સાથે મિત્રો જે ઉજ્જવલા યોજનાના લાભાર્થી નથી અને જે ઘરેલું ગેસ સિલિન્ડર વાપરે છે, એટલે કે રસોઈ બનાવવા જે ગેસ વાપરે છે, તેના મિત્રો પહેલા ભાવ 803 રૂપિયા હતા, હવે તેને 50 રૂપિયા વધારીને 853 કરવામાં આવ્યા છે. તો મિત્રો એક સાથે ગેસના બાટલામાં 50 રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. મોટો મોંઘવારીનો માહોલ છે. તેની વચ્ચે મિત્રો ગૃહિણીઓ છે તેમણે વિરોધ કર્યો છે અને જણાવ્યું છે કે આટલો બધો ભાવ વધારો કરવો એ યોગ્ય નથી. ત્યારબાદ મિત્રો જોઈ લે તો ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો, રસ્તાઓ બ્લોક કરવામાં આવ્યા. મિત્રો જણાવી દઈએ તો કચ્છની અંદર વીજળીના કનેક્શનને લઈને ખેડૂતો જે છે તે નલિયા નજીક હાઈવે ઉપર એટલે કે ચક્કાજામ રસ્તાઓ કરીને વિરોધ નોંધાવ્યો હતો. મિત્રો જણાવી દઈએ તો આ વિરોધ પ્રદર્શન એટલા માટે કરવામાં આવ્યું કારણ કે ખેડૂતોએ જે છે તે ખાસ કરીને પોતાની સાથે અન્યાય થઈ રહ્યો છે તેવું જણાવ્યું. મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. જાણકારી મુજબ ધોરાડ અભયારણ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં પવનચક્કી કંપનીઓને હેવી વીજળીનું કનેક્શન આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને વીજળીનું કનેક્શન આપવામાં મનાઈ કરવામાં આવતા ખેડૂતોએ વિરોધ કર્યો. એટલે કે ખેડૂતો જ્યારે વીજળીનું કનેક્શન માગે છે ત્યારે તેમને મનાઈ કરવામાં આવે છે, જ્યારે અભયારણ્ય વિસ્તારમાં મોટી મોટી પવનચક્કીઓની કંપનીઓને જે છે તે વીજળીનું કનેક્શન એટલે કે જોડાણ આપવામાં આવે છે, તો ખેડૂતોને શા માટે આપવામાં આવતું નથી? આ મુદ્દે કચ્છના કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કર્યા છતાં પણ નિરાકરણ ન આવતા ગઈકાલે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તાત્કાલિક ખેડૂતોને વીજળી કનેક્શન આપવામાં આવે તેવી માંગ કરી અને રસ્તાઓ પણ ખેડૂતોએ બ્લોક કર્યા હતા.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લે તો મિત્રો, વિશ્વભરમાં મંદીનો માહોલ, લોકો હેરાન પરેશાન થયા. મિત્રો, જણાવી દઈએ તો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ હમણાં ચૂંટાઈને આવ્યા ત્યારબાદ તેમણે 2 એપ્રિલના રોજ જાહેરાત કરી હતી કે 26%નો ટેરિફ લગાવવામાં આવશે દરેક દેશો ઉપર. તો ભારતમાં પણ મિત્રો આ ટેરિફ લાદવાના કારણે મોટી મોટી મોંઘવારીઓ જોવા મળી, સાથે જ મહામંદીનો માહોલ પણ જોવા મળ્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો જે ટેરિફો લાદ્યા છે ત્યારબાદ 7 એપ્રિલે સોમવારે શેર માર્કેટ ખુલ્યું અને એક સાથે માર્કેટ ક્રેશ થયું હતું, એટલે કે મોટો ઘડાકો જોવા મળ્યો માર્કેટની અંદર. ભારતીય શેર માર્કેટ જ નહીં પરંતુ દેશ અને દુનિયાની દરેકે દરેક માર્કેટની અંદર મોટો ઘટાડો જોવા મળ્યો. એક સાથે મિત્રો માર્કેટ જે છે તે ધડામ કરતું પડ્યું હતું, જેનાથી મોટા ભાગના રોકાણકારોને આંચકો લાગ્યો છે. મોટા મોટા જે મિત્રો શેર માર્કેટના વર્કરો છે તેમના અકાઉન્ટ પણ ખાલી થતા જોવા મળ્યા. દુનિયાભરમાં મિત્રો શેર બજારોના એટલું જ નહીં પરંતુ અમેરિકાની અંદર પણ લોકો રેલી લઈને ઉતરી ગયા છે રોડે, એટલે કે અમેરિકામાં અંદર જ ડોનાલ્ડ ટ્રમ્પની વિરુદ્ધ લોકોએ રેલીઓ કાઢી અને મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ લાદ્યો તેની અસર ભારતમાં પણ જોવા મળી. સોમવારે ભારતનું માર્કેટ પણ ક્રેશ થયું અને એક સાથે દરેકે દરેક વસ્તુઓની અંદર પણ મિત્રો ભાવ વધારાઓ એક સાથે જોવા મળ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો આ વર્ષનું ચોમાસું કેવું રહેશે, ખાસ મોટી ખુશખબર આવી ગઈ છે દરેક ખેડૂતો માટે જલસો. ચોમાસાની ઋતુને લઈને મિત્રો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. આ વર્ષનું ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં મિત્રો જૂન મહિનાથી સપ્ટેમ્બર મહિના સુધી ચોમાસું ખૂબ સારું રહેવાના અહેવાલ છે. દેશમાં 104થી 110%નો વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો જોવા મળશે તેવા એંધાણ છે અને 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 666 મિલીમીટર નોંધાય તેવા આદેશો છે. દેશમાં મિત્રો 1 જૂનની આસપાસ કેરળમાં જે છે તે ચોમાસું પ્રવેશ કરશે તેવા પણ આ મિત્રો અનુમાન છે અને ગુજરાતમાં ચોમાસું 15થી 20 જૂન સુધીમાં દસ્તક દઈ દેશે તેવા પણ એંધાણ છે અને આ વર્ષનું ચોમાસું ખેડૂતો માટે જલસો સારું રહેશે તેવા પણ મિત્રો ખાસ કરીને સમાચાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો આટલું જ નહીં, માત્ર ગેસ સિલિન્ડર જ નહીં પરંતુ પેટ્રોલના ભાવમાં પણ ઘરખમ વધારો થયો છે, જેનાથી લોકોમાં ભારે ગુસ્સો જોવા મળ્યો. કેન્દ્ર સરકારે મિત્રો પેટ્રોલ અને ડીઝલ ઉપર એક્સાઇઝ ડ્યુટી વધારવાનો નિર્ણય લીધો છે. મિત્રો જણાવી દઈએ તો મહેસૂલ વિભાગના નોટિફિકેશન મુજબ કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલ ઉપર એક્સાઇઝ ડ્યુટીમાં 2 રૂપિયાનો વધારો લાદ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ મિત્રો 8 એપ્રિલથી લાગુ થશે, કારણ કે પેટ્રોલ અને કુદરતી ગેસ મંત્રાલયે માહિતી આપી છે અને એક્સાઇઝ ડ્યુટીના દરમાં 2 રૂપિયાનો વધારો ઘટ્યો છે. પેટ્રોલ ડીઝલના એક્સાઇઝ ડ્યુટીમાં 2 રૂપિયાનો વધારો થયો છે, જેથી ભાવ વધારો જોવા મળશે. તો મિત્રો એક સાથે જે છે તે વૈશ્વિક મહામંદીની સાથે સાથે મોંઘવારીનો માહોલ જોવા મળ્યો. દરેકે દરેક ચીજ વસ્તુઓ મોંઘી થતી જોવા મળી છે. આજથી 2 મહિના પહેલા દૂધની અંદર ભાવ વધારો થયો હતો, ત્યારબાદ 8 એપ્રિલના રોજ એક સાથે ગેસ અને પેટ્રોલ બંનેમાં મોટા ભાવ વધારા ઝીકવામાં આવ્યા.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો પાલભાઈ આંબલિયાની મોટી જાહેરાત, મોટું કૌભાંડ જોવા મળ્યું. મિત્રો, થાનગઢ મગફળી ગોડાઉનમાં આગ લાગી હતી, તેને લઈને પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા સામે આવી હતી. પાલભાઈએ મિત્રો જણાવ્યું કે મગફળીના ગોડાઉનમાં આગ લાગવી એ ગુજરાતમાં સામાન્ય ઘટના બની ગઈ છે. ભ્રષ્ટાચારને છુપાવવા માટે સરકારના જ લોકો આગ લગાવે છે તેવી પણ માહિતી તેમણે આપી. આગેવાનો ભ્રષ્ટાચાર કરે છે, આગ લગાવે છે અને તપાસ સમિતિ નિમિત્તે નિર્દોષ જાહેર કરી દેશે. સાથે જ એફસીએના ગોડાઉનમાં ક્યારેય આગ નથી લાગતી, મગફળીના ગોડાઉનમાં જ આગ શા માટે લાગે છે તેવા પણ પ્રશ્નો પાલભાઈ આંબલિયાએ જણાવ્યા. એટલે કે વારંવાર જે મગફળીના ગોડાઉનમાં આગ લાગે છે તે ગુજરાતમાં સામાન્ય ઘટના બની ગઈ છે અને ભ્રષ્ટાચારને છુપાવવા માટે સરકારના લોકો જ આગ લગાવે છે તેવી પણ મિત્રો ખાસ કરીને માહિતી પાલભાઈ આંબલિયાએ આપી. કરી લઈએ તો શું પાક ધિરાણ લોન એટલે કે મંડળી થશે માફ? મિત્રો, તમને જણાવી દઈએ કે હવે જે છે તે એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હવે આ મહિનાથી જે છે તે ઘણા બધા ખેડૂતો પોતાના મંડળી એટલે કે જે પાક ધિરાણ લોન લીધેલી હશે તેની નવા જૂની કરવા જશે. ત્યારે મિત્રો સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે, ખેડૂતોની એવી માંગ છે કે પાક ધિરાણ લોન માફ કરવામાં આવે, કારણ કે અન્ય રાજ્યોની અંદર પણ થઈ રહી છે. તેની પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે શું ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન માફ થઈ શકે છે એમ છે કે નહીં? તો મિત્રો એ વસ્તુ જે છે તે પોસિબલ અત્યારે તો ગુજરાતમાં દેખાતી નથી, કારણ કે જે છે તે ખાસ કરીને અન્ય રાજ્યોની અંદર કે જ્યાં પાક ધિરાણ લોનો માફ થઈ છે, ખેડૂતોની લોન માફ થઈ છે તેલંગાણા અને ઝારખંડની અંદર, ત્યાં મિત્રો સરકારે અગાઉ જાહેરાતો કરી હતી, ત્યારબાદ લોન માફી થઈ હતી. ગુજરાતમાં મિત્રો આ અંગે કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવતી નથી, જેથી ગુજરાતમાં પાક ધિરાણ લોન માફ થઈ શકે તેવું દેખાતું નથી. પરંતુ મિત્રો ખાસ કરીને ગુજરાતમાં ખેડૂતોની એક અલગ બીજી પણ માંગણી છે કે ગુજરાતની અંદર જે છે તે પાક ધિરાણ લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો જે છે તે બહાર વ્યાજેથી પૈસા લાવતા હોય છે, તો સરકાર જે છે તે ઓટો રિન્યુની સુવિધા આપી દે કે જેથી ખેડૂતોને જે છે તે પૈસા દેખાડવા માટે બહારથી વ્યાજે પૈસા લાવવાની જરૂરિયાત ના પડે, તે માંગણી જે છે તે ખેડૂતો લગાતાર કરી રહ્યા છે. તો મિત્રો તમે કેટલી પાક ધિરાણ લોન લીધેલી છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો નવું મશીન ખેડૂતોને હવે ફાયદો થશે. મિત્રો સોઇલ ટેસ્ટિંગ અને જમીન ચકાસણી પદ્ધતિમાં ક્રાંતિકારી લાવે તેવું નવું મશીન આવ્યું છે. એટલે કે મિત્રો ખેડૂતો માટે આ મશીન ખૂબ ફાયદાકારક થશે, કારણ કે મહત્વનું છે કે આ જે મશીન છે તે મિત્રો માટીમાં રહેલા જૈવિક દ્રવ્યો, હ્યુમસ અને કાર્બનિક તત્વોને પણ માપી શકે છે. અને આટલું જ નહીં પરંતુ આ મશીનથી તમે 10થી 15 સેકન્ડની અંદર જ જમીનનું ટેસ્ટિંગ કરીને રિપોર્ટ બનાવી શકો. એટલે કે જમીન કેવી છે, જમીનની અંદરનું જીવાણુઓ કેવા છે, કાર્બનિક દ્રવ્યો કેવા છે, દરેકે દરેક રિપોર્ટ તમને 15 સેકન્ડની અંદર જ આ મશીન આપી દેશે. જેનાથી આ મશીનનો ઉપયોગ કરીને ખેડૂતો વાવેતર પહેલાં જમીનની ચકાસણી, જમીનનો રેકોર્ડ મેળવી શકે છે અને ખેતરની માટીનું વારંવાર અને ઝડપી ટેસ્ટિંગ કરીને તમે જમીનનો રિપોર્ટ પણ મેળવી શકો, જેનાથી ખેડૂતોને ક્યારે કયો પાક વાવવો તેની મદદ થાય છે અને તેનાથી પાક ઉત્પાદન સારું આવવાથી આ મશીનથી ખેડૂતોની આવક વધી શકે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે જોઈ લઈએ તો મિત્રો, 2000 રૂપિયાનો હપ્તો જે છે તે આગામી ક્યારે આવશે અને તે 2000નો આવશે કે 4000નો, તેના વિશે પણ માહિતી આપીએ તો મિત્રો, ખાસ પીએમ કિસાન યોજના હેઠળ લોકોને હપ્તા મળે છે. તેનો છેલ્લો હપ્તો એટલે કે 19મો હપ્તો જે છે તે 24 ફેબ્રુઆરીએ ખેડૂત ખાતેદારના ખાતામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, હવે આવનારો એટલે કે 20મો હપ્તો ક્યારે આવશે તે તમને જણાવી દઈએ તો દર હપ્તાની વચ્ચે 4 મહિનાના અંતરાલ એટલે કે બ્રેક્સ હોય છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે જો આ ગયો હપ્તો જે છે તે ફેબ્રુઆરી મહિનાની 24 તારીખે આવ્યો હતો, એટલે કે હવે આવનારો જે હપ્તો છે તે 4 મહિના બાદ એટલે કે જૂન મહિનાની અંદર જે છે તે મિત્રો તમને જોવા મળી શકે તેવા ચાન્સ છે. જો કે મિત્રો, આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ દર વખતે જે રીતના હપ્તા આવતા હોય છે તે પ્રકારના અમારા અનુમાનને આધારે અને અનુભવને આધારે અમે તમને જણાવી રહ્યા છીએ કે જૂન મહિનાની અંદર હપ્તા આવવાના ચાન્સ સૌથી વધારે છે. વાત રહી મિત્રો 2000નો મળશે કે 4000નો, તો મિત્રો ખાસ કરીને આ હપ્તો જે છે તે 2000નો જ મળવાનો છે. પરંતુ રાજસ્થાનની અંદર ભાજપ સરકાર છે ત્યાં મિત્રો તેમણે જાહેરાત કરેલી છે કે ત્યાંના ખેડૂતોને 2000ની જગ્યાએ 3000ના હપ્તા મળશે. તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે અને રાજસ્થાનમાં પણ ભાજપ સરકાર છે, તો રાજસ્થાનના ખેડૂતોને 3000નો હપ્તો મળે છે, તો ગુજરાતના ખેડૂતોને પણ 2000ની જગ્યાએ 3000નો હપ્તો આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો આજના મહત્વના સૌથી મોટા ગુજરાતના સૌથી મોટા હવામાન સમાચાર ઉપર નજર મારી લઈએ તો આવી શકે મોટું નવું ખૂંખાર વાવાઝોડું. મિત્રો, એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર આવી ગયા છે. મિત્રો, ઉનાળાની શરૂઆત થાય છે અને ચોમાસાની શરૂઆત થાય છે, આ બંને ઋતુની વચ્ચે જે છે તે અનેકો વાવાઝોડા જોવા મળતા હોય છે અને ગુજરાતમાં એવું એક પણ વર્ષ બાકી રહ્યું નથી કે જ્યાં વાવાઝોડા જોવા ના મળ્યા હોય, કારણ કે ગુજરાતની પાસે અરબ સાગર આવેલું છે અને અરબ સાગરમાં દર વર્ષે 2 થી 3 મોટા ચક્રવાતો આવતા હોય છે. ત્યારે આ વર્ષે 2025નું પહેલા ચક્રવાત, પહેલા વાવાઝોડાની આગાહી આવી ગઈ છે. મિત્રો, તમને જણાવીએ કે હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર 10થી લઈને 13 એપ્રિલની વચ્ચે ગુજરાતના કેટલાક ભાગોની અંદર જે છે તે વાવાઝોડાનો સામનો કરવો પડી શકે. 14 એપ્રિલથી બંગાળની ખાડીમાં સિઝનનું પહેલું વાવાઝોડું બનશે તેવી શક્યતા છે અને આ તોફાનની અસર ગુજરાતના દરિયાકાંઠા સુધી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ gujarat અને પૂર્વ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથે કમોસમી માવઠાઓ પણ પડી શકે તેવી આગાહી છે. એટલે કે એપ્રિલ મહિનાની અંદર જે છે તે સિઝનનું પહેલું વાવાઝોડું આપણને જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોને મળશે 72,000 રૂપિયાની સહાય. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે હવે પોતાના ખેતરની અંદર જો ટાંકો બનાવવો હોય તો તેના માટે સરકાર તરફથી આપવામાં આવશે 50,000થી લઈને 72,000 રૂપિયા સુધીની સહાય. આપને મિત્રો જણાવી દઈએ તો ઘણા બધા ખેડૂતો એવા હોય છે કે જે પાણીનો સંગ્રહ કરવા માટે પોતાના ખેતરમાં એટલે કે વાડીઓની અંદર ટાંકો બનાવવા માંગતા હોય છે, પરંતુ તેમની આર્થિક પરિસ્થિતિ સરખી નથી હોતી, તેથી તેવા ખેડૂતોને સરકાર જે છે તે હવે સબસિડી એટલે કે પૈસા આપશે. સામાન્ય જાતિના ખેડૂતોને 50,000 રૂપિયા સુધીની સહાય મળશે, જ્યારે જનજાતિના ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય મળશે. તો જો મિત્રો તમારે પણ ખાસ કરીને આ રીતનો કોઈ પણ ટાંકો બનાવવા માટે આ સબસિડી જોતી હોય તો ખેતીવાડીની વેબસાઇટ આઈ khedut Portal ઉપર જઈને તમે જે છે તે મિત્રો યોગ્ય સમયે અરજી કરી શકો. તમારી અરજી પાસ થાય છે તો તમને આ રાહત સહાય આપવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, ગરીબો માટે વધુ કામ કરવામાં આવશે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં તેમણે મિત્રો ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને જણાવ્યું કે આ વર્ષે સરકારે 3.70 લાખ કરોડ રૂપિયાનું જે બજેટ જાહેર કર્યું છે તેનો પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવે, કારણ કે ગયા વર્ષે જે બજેટ જાહેર કરવામાં આવ્યું હતું 3.32 લાખ કરોડ રૂપિયાનું, તેમાંથી જે છે તે મિત્રો 3.16 કરોડ રૂપિયા ખર્ચાયા વગર પડ્યા હતા. એટલે કે મિત્રો મુખ્યમંત્રીએ એવું જણાવ્યું કે ગયા વર્ષે જેટલા રૂપિયાનું બજેટ જાહેર કરવામાં આવ્યું તે દરેક પૈસા વાપરવામાં નહોતા આવ્યા. તો આ વર્ષે મિત્રો મુખ્યમંત્રીએ ઉચ્ચ અધિકારીઓને તાકીદ કરી છે અને જણાવ્યું છે કે જેટલું પણ બજેટ જાહેર કરવામાં આવ્યું છે તે પૂરેપૂરા પૈસાનો ઉપયોગ કરવામાં આવે, લોકો સુધી પહોંચાડવામાં આવે. અને ઋષિકેશભાઈ પટેલે પણ જણાવ્યું કે મુખ્યમંત્રીએ જણાવી દીધું છે કે ખાસ કરીને જેટલા રૂપિયાનું બજેટ છે તે બધા જ રૂપિયા નાગરિકો માટે વાપરવામાં આવે, પૈસા બાકી ના રહેવા જોઈએ, અરજદારોને પણ કોઈ પણ પ્રકારની હાલાકી ભોગવવી ના પડે તે દિશામાં કામગીરી હાથ ધરવામાં આવે, એટલે કે ગરીબોના કામો ફટાફટ હવે કરવામાં આવશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેરાત. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે જોઈ લઈએ તો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંક હવે તમારે કરવા પડશે. મિત્રો જો તમે તમારી પાસે પણ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ છે તો આ સમાચાર ખાસ ધ્યાનથી સાંભળી લેજો. જેવી રીતના મિત્રો 2023ની અંદર સરકારે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ફરજિયાત કરી હતી, તેવી રીતના હવે ચૂંટણી કાર્ડ પણ આધાર કાર્ડ સાથે લિંક કરવું પડી શકે છે. આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી બેઠકમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકિંગને લઈને લીલી ઝંડી આપવામાં આવી હતી. ચૂંટણી કમિશનર યાજ્ઞેશ કુમારના નેતૃત્વમાં મિત્રો ખાસ કરીને એક બેઠક યોજાઈ હતી અને તેમાં મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તો મિત્રો આવનારા દિવસોમાં તમારે આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ લિંકની પ્રક્રિયામાં ફરી એકવાર મિત્રો તમારે આ કામ જે છે તે પતાવવું પડશે. જેવી રીતના મિત્રો 2023માં પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું હતું, તેવી રીતના ચૂંટણી કાર્ડ પણ આધાર કાર્ડને લિંક કરવી પડી શકે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો 50,000 રૂપિયાની સહાય જે છે તે ખાસ કરીને ખેડૂતોને અને ગરીબ લોકોને મળશે. મિત્રો જો તમે પણ તમારી પાસે આધાર કાર્ડ જણાવો છો તો આધાર કાર્ડ ઉપર જ હવે તમને ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન આપવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. આ યોજનાની અંદર મિત્રો નાના વેપારીઓ જેમ કે ફળ અને ફ્રૂટની દુકાનવાળા હોય, શાકભાજી વેચનાર હોય, તેની સાથે કરિયાણાની દુકાન જેમણે પણ કરવી હોય અથવા કોઈ પણ નાનકડો આવો નાનો મોટો ધંધો બિઝનેસ ચલાવતા હોય તેવા લોકોને જો પોતાનો નવો ધંધો શરૂ કરવા માટે અથવા ધંધાની અંદર જો મિત્રો પૈસાની જરૂરિયાત પડે છે તો તેના માટે 50,000 રૂપિયા સુધીની સહાય જે છે તે ખાસ કરીને સરકાર તરફથી સ્વનિધિ યોજના અંતર્ગત આપવામાં આવશે. તો જો મિત્રો તમારો પણ આવો કોઈ પ્લાન હોય અને નાનકડો ધંધો તમે પણ શરૂ કરવા માંગતા હોય તો સ્વનિધિ યોજના અંતર્ગત 50,000 રૂપિયા મેળવી શકો છો.